Audio Jungle.
હે ફ્રેન્ડ્સ, તમે કેવા છો? I hope તમે સારા હશો. સો મારું નામ છે Manya અને આમનું નામ છે સો આજે અમે કોઈ ચેલેન્જ, બ્લોગ યા પ્રેન્ક કશું જ નહીં કરતા.
Monika.
આજે અમે સ્પેશિયલી આ જે વીડિયો છે એ ખાલી તમારી જોડે વાતો કરવા અમે લાવ્યા છે, કારણ કે અમને કોઈ ખબર નહીં પડતી અમે ચેલેન્જ બનાવીએ, બ્લોગ બનાવીએ યા ફિર પ્રેન્ક કરીએ.
પ્રેન્કવાળા વિડીયોઝ કરીએ.
અમે શું કરીએ એ તમે અમને કમેન્ટ કરીને કહી શકો છો. એટલા માટે અમે આ વીડિયો સ્પેશિયલ લાવ્યા છે કે તમને શું ગમશે એટલા માટે.
આ વિડીયોમાં તમે સ્પેશિયલી અમને કહેજો કે અમે હવે નેક્સ્ટ કયો ચેલેન્જ બનાવીએ, બ્લોગિંગ કરીએ.
તમે કમેન્ટ નથી કરતા એટલા માટે. તમે કમેન્ટ કરતા હોય તો અમને આ
લાઈક પણ નથી કરતા હો ફ્રેન્ડ્સ, અને સબસ્ક્રાઈબ પણ નથી કરતા.
અનસબસ્ક્રાઈબ.
ખાલી વિડીયો જ જોવાનો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો જેથી અમને ઇન્સ્પિરેશન મળે તો અમે આગળ એવા સારા સારા વિડીયોઝ બનાવીએ તમારા માટે.
પછી આગળ થોડા ફેમસ થાય પછી અમે કન્ટ્રીમાં ફરવા જઈએ તો તમને કન્ટ્રીના પણ બ્લોગ બી દેખવા મળશે. પછી અમે સ્પેશિયલ છે ને, અમે થોડા ફેમસ થઈ જઈશું પછી અમે સ્પેશિયલ એક ટ્રાવેલિંગનો ચેનલ બનાવીશું. એમાં બધી સ્ટેટમાં ફરીશું, કન્ટ્રીમાં ફરીશું, બધે ફરીશું. એ
બટ પહેલાં આ ચેનલને તમે સારો રિસ્પોન્સ એવો આપો તો જેથી અમે આગળ બીજી ચેનલ્સ બનાવીએ તમારા માટે.
ટ્રાવેલિંગની તમને ટ્રાવેલિંગ I hope તમને અમને રિસ્પોન્સ સારો મળે છે ટ્રાવેલિંગમાં. સો એના માટે તમે સપોર્ટ કરો આ ચેનલને અને ખિન્નીવાડીને પણ કરો. સો એમાંથી સબસ્ક્રાઈબર વધે પછી અમે થોડું આગળ વધારીને ટ્રાવેલિંગનું પણ બનાવીએ, હે ને દીદી?
અને આ વીડિયો અમે બનાવીએ છીએ એમાં એટલા રિસ્પોન્સ મળતા નથી, પહેલાં મળતા હતા બટ હવે ધીમે ધીમે ઓછા થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, તમને અમારા વીડિયો જોવા નથી ગમતા કે અમે કશું બોલવામાં મિસ્ટેક કરીએ છીએ, કેમ કે નવી ચેનલ બનાવી છે ને અને અમે કંઈ રોજ તો બોલતા નથી, એટલે અમે શીખીએ છીએ ધીમે ધીમે, તો થોડી ઘણી મિસ્ટેક થાય છે ફ્રેન્ડ્સ. પણ તમે અમને સપોર્ટ કરી શકો છો એવી રીતે કે અમે શું સુધારીએ બોલવામાં, શું હવે કરીએ, આગળ કયો ચેલેન્જ કરીએ, કેવી રીતે બોલીએ, કહી શકો છો તમે.
હા, તમે એમ બોર થતા હોય, હા તમે બોર થતા હોય, તમે અમને કમેન્ટ કરીને કહો કે આ ચેલેન્જ કરો, અમને આ ચેલેન્જ નથી ગમતો, તો અમે એ વસ્તુ કરીએ. તમને પછી ગમતું ના હોય એટલે તમે બોર થાઓ એ અમને પણ સમજી શકીએ છીએ. એ ગમતું ના હોય તો પછી જોવું ના ગમે, તો તમે કહી શકો છો અમને કે તમે આ વસ્તુ કરો તો અમે એ વસ્તુ કરીશું. સો દેખો ગાઈઝ, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમે ટ્રાવેલિંગનું બનાવીશું. આમાં એવું નહીં કે ઓનલી સ્ટેટ જ, ખાલી ઇન્ડિયાના સ્ટેટ, એમાં અમે કન્ટ્રી પણ ફરીશું. યા.
અને ફ્રેન્ડ્સ, હવે બહુ વધારે અમે તમને બહુ જ કહી દીધું છે, તો હવે તમને અમારા વિશે તમને જણાવીએ કે મારું નામ તમને ખબર છે મોનિકા છે અને મારી સ્ટડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અત્યારે અમે આ બ્લોગિંગને એવું જ કરીએ છીએ, વિડીયોઝને એવું બનાવીએ છીએ અને હું મોસ્ટ ઓફ ઘરે જ રહું છું, એટલે વિડીયોને એવું બનાવીએ છીએ અમે, એટલે ક્યાંય બહાર ને એવું જતા નહીં, પણ બહાર ક્યાંક જવાનું થાય તો અમે ત્યાંનો પણ વિડીયો બનાવીએ છીએ કે અમે શું ખાધું, શું કર્યું.
અને હવે તમને કહીશ, હા, હવે તમને કહું છું કે સ્પેશિયલી અમે અત્યારે તો ખબર નહીં, પણ 2-3 દિવસ, 4-5 દિવસ પછી તો અમે છે ને
ક્યાંક બહાર જવાનો વિચાર છે અમારો અને એ સરપ્રાઈઝ છે તમારા માટે, એ તમે ડાયરેક્ટ વિડીયોમાં જ જોજો. અત્યારે કહી દઈએ ને તો પછી એ તમને આમ મજા ના આવે જોવાની. એટલે 3-4 દિવસમાં આવશે અમારો એ બ્લોગ અને હિન્દીમાં પણ આવશે અને ગુજરાતીમાં પણ આવશે.
કારણ કે એ બ્લોગ જે છે ને બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, એ તમે અત્યારે વિચારી નહીં શકો, બહુ મજા આવશે બ્લોગમાં.
અને હવે મેં મારો તો ઇન્ટ્રો આપી દીધો, તમે માન્યાને હવે જુઓ કે એ શું કરે છે, શું છે શું નહીં.
હા, પહેલાં એ વસ્તુ કહી દો કે તમે કયા સુધી સ્ટડી કરી છે.
મારે પોસ્ટ ગ્રેજ્યુએશન મેં કમ્પ્લીટ કર્યું છે અને એને પણ 1 યર જેવું થઈ ગયું છે. બટ એકચ્યુઅલી કહું, મને છે ને જોબમાં ને એ બધામાં ઓછો ઇન્ટરેસ્ટ પડે છે. મને કોમર્સ લાઈન મેં લીધેલી છે ને, એટલે મને થોડુંક બિઝનેસમાં વધારે દિમાગ ચાલે મારું. એટલે મને તો એકચ્યુઅલી આમ વ્લોગિંગ ને એવું કરવું બહુ જ પસંદ છે પહેલેથી. એટલે મેં વિચાર્યું કે આ ફિલ્ડ મને ગમે છે તો હું એ જ ફિલ્ડમાં આગળ ના વધું? તો તમે લોકો મને સપોર્ટ કરશો ને, અમને બંનેને, તો અમે આગળ આગળ વધતા જઈશું તો તમારા માટે નવા નવા કોન્ટેન્ટ, નવા નવા વિડીયોઝ બધું જ આવતું રહેશે.
અને ટ્રાવેલિંગ, અને અમને પણ છે ને ટ્રાવેલિંગના વધારે ગમે છે, પણ તમે અમને સપોર્ટ કરો તો અમે ટ્રાવેલિંગના વધારે બનાવીએ. સો ફ્રેન્ડ્સ, હવે હું તમને મારા બારામાં ઇન્ટ્રો આપું કે મને શું ગમે છે, શું નહીં ગમતું. મારું નામ તો તમને ખબર હશે, મારું નામ છે Manya અને હું ભણું છું ફોર્થ સ્ટાન્ડર્ડમાં. અને
ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે.
હું ફોર્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું અને મને સબ્જેક્ટની વાત કરું તો મને સાયન્સ વધારે ગમે છે અને મારે આગળ લાઈન લેવી છે, સાયન્સ લાઈન લેવી છે, એવો મારો વિચાર છે.
એ તો તમને ખબર જ હશે ફ્રેન્ડ્સ, કેમ કે પ્રોજેક્ટ્સને જે બનાવવાનું આવે ને તો કોક તો હોય છે ને નાના છોકરાઓ, તે એનાથી જે એલ્ડર્સ હોય, એના બ્રધર હોય, એની મમ્મી પપ્પા હોય, સિસ્ટર હોય, એ બધાની હેલ્પ લે. પણ આને કોઈની હેલ્પની જરૂર નથી, એ જાતે જ બધું કરે છે જે કરે છે. એમાં એનું દિમાગ બહુ જ ચાલે છે. આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, કંઈ ક્રિએટિવિટી કરવી છે. પછી પર્સનલી એક વાત કહું તમને, કોઈ જીન્સ હોય, કોઈ ટી શર્ટ હોય, કે એમનું એને કાપા કપી કરીને ફેશનેબલ બનાવવું, એ બધું જ એનું દિમાગ બહુ જ છે આ મામલામાં. એમાં તો કોઈની એને હેલ્પની જરૂર નહીં. મારે ખુદની એની જોડે એડવાઇસ લેવા આવવું પડે કે માન્ય, મને હવે આ પહેરવાનું, કેમનું પહેરવું આ, એને તો ખબર જ હોય બધું.
મને મેથ્સ ગમે છે પણ એટલું નહીં ગમતું, મને વધારે સાયન્સ ગમે છે. ગમે ને તો મને વિચાર છે સાયન્સ લઈશ, કારણ કે મને સાયન્સ બહુ જ ગમે છે.
એને અત્યારથી જ વિચારી લીધું છે ફોર્થથી જ, એટલે આગળ જઈને કોઈ પ્રોબ્લેમ ના થાય કે હવે મારે કઈ ફિલ્ડમાં જવું. વિચાર લીધેલું હોય પહેલાંથી કે સાયન્સ લેવું છે તો એના ઉપર જ ફોકસ હોય કે આપણે સાયન્સ લેવાનું, એવી રીતે જ ભણવાનું છે.
કારણ કે સાયન્સ ઉપર મારે વધારે ફોકસ જાય છે ને, એમાં સારા માર્ક્સ મારે સાયન્સમાં જ વધારે આવે છે. અને આ વખતે મારા એન્યુઅલ ફંક્શનમાં જે રિઝલ્ટ આવશે હું તમને બતાવીશ કે મારું રિઝલ્ટ શું આવે છે. અને વેકેશનમાં તમે વિચારતા હશો કે શું વસ્તુ આવે છે, તો વેકેશનમાં બહુ જ બહુ મસ્ત મસ્ત વિડીયોઝ આવવાના છે, કારણ કે વેકેશન
તો એના માટે તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને જોવા મળશે ને. સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, ઓલ કરો, એટલે નોટિફિકેશન આવે, ફર્સ્ટ વિડીયો તમે જોઈ શકો.
સો દેખો, અમે વેકેશનમાં છે ને, અત્યારે તો સ્કૂલ ચાલુ છે એટલે અમે એટલા ઇન્ટરેસ્ટિંગ વિડીયો નહીં લાવી શકતા, કારણ કે મારા સ્કૂલમાં સ્ટડી એ બધું કામ હોય, એટલે અમે અત્યારે મોસ્ટ ઓફ રાતે વધારે બનાવીએ છીએ બ્લોગ. અમે પહેલાં
કેમ કે મોર્નિંગમાં સ્કૂલ જતી રહે છે ને માન્યાને, આખો દિવસ ટાઈમ નહીં હોતો, હોમવર્ક હોય ને સ્ટડી હોય.
પછી બપોરે હું સ્ટડી કરું છું, એટલા માટે અમુક ટાઈમ સન્ડે સેટરડે બપોરે બનાવીએ છીએ અમે, એ તમે જોયું હશે. પણ અત્યારે હું સ્ટડી પૂરી કરીને રાતે જ દીદીને કહું કે આપણે રાતે બનાવીએ. તો હવે વેકેશનમાં તો બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આવવાની છે, કારણ કે હું વેકેશનમાં તો ફ્રી હોઉં, મારે તો કોઈ કામ ના હોય વેકેશનમાં, એટલા માટે હું વેકેશનમાં બહુ મસ્ત મસ્ત બ્લોગ લાવીશું.
અને અમુક ટાઈમ પછી અમારી ચેનલ થોડીક આગળ વધશે ને તમારા સપોર્ટથી, તો અમે તમને ફિક્સ ટાઈમ પણ કહી દઈશું ને એ ટાઈમે અમારો વીડિયો તમને જોવા મળશે જ.
હા.
અત્યારે અમને ટાઈમ નથી હોતો, ત્યારે તો અમે ફિક્સ ટાઈમ કરી દઈશું, પણ એના માટે તમે લોકો સપોર્ટ કરશો અમને તો અમે ફિક્સ ટાઈમ કરીશું ને. તો એના માટે તમે અમને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો,
તો તમે પહેલાં અમને છે ને, તમે અમને ખાલી તમને 1000 સબસ્ક્રાઈબર તો કરી આપો હવે.
તાકી અમારી ચેનલમાં મોનિટાઈઝ થાય, અમે કંઈક આગળ વધીએ.
હા, પછી અમે
અમે રિયલી તમને કહીએ, બહુ જ મહેનત કરીએ છીએ અમે. બધું ખાવાનું પીવાનું બધું ટાઈમિંગ બધું ઓછું થઈ જાય છે અમારું. આ વિડીયોને એવું બનાવવાનું ટોટલી ટેન્શન જ હોય છે અમને કે હવે આજે શું બનાવે, આજે શું બનાવે. તમે એમને એ બી સજેસ્ટ કરો કે હવે કયો ચેલેન્જ કરીએ, પ્રેન્ક વીડિયો કરીએ કે પછી વ્લોગિંગ કરીએ, ક્યાંક ફરવા જઈએ ને એ બધું ટ્રાવેલિંગ. તો આજનો આ વીડિયો અમે એના માટે જ બનાવ્યો હતો, સ્પેશિયલી તમારી લોકો સાથે વાતો કરવા માટે અને અમારો Introduction આપવા માટે. તો હવે વીડિયો એન્ડ કરીએ અને પ્લીઝ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એટલા માટે અમે ટ્રાવેલિંગનો બ્લોગ બનાવી શકીએ, કારણ કે મને ટ્રાવેલિંગ બહુ જ ગમે છે.
મને પણ ગમે છે.
કારણ કે દીદીને ખબર છે કે મને બધી કન્ટ્રીઓમાં ફરવું કેટલું ગમે છે, તમે કહી શકો.
કહી દઉં ને, એને છે ને ફોરેન જવું બહુ જ ગમે છે અને 4 દિવસથી મંડી જ છે કે મારે તો ફોરેન જવું છે, ફોરેન જવું છે, ફોરેન જવું છે. તે ફોરેન જઈશું, જોઈએ, નસીબ ભગવાનની દયાથી જઈશું અમે ફોરેન.
અને મારી અંદરની આત્મા શું કહે છે મને કે આપણે વેકેશનમાં I hope જઈ શકીએ, કારણ કે મને એવું ફીલ થાય છે કે હું વેકેશનમાં I think જઈ શકીશ. તો વેકેશનમાં જઈશું તો તમને બતાવીશું.
તો જોઈએ, જઈશું તો આપણે, તમે તો આપણી જોડે જશો, આપણે ફ્રેન્ડ્સ છીએ.
કારણ કે જો આપણે એવું નહીં કે આપણે એજ્યુકેશન હોય, ભણ્યા હોય તો જ આપણે બીજી કોઈ કન્ટ્રીમાં ફરી શકીએ. આપણે નસીબમાં જે પણ વસ્તુ લખ્યું હોય એ થાય જ, એ તો તમને પણ ખબર હશે.
તો હવે વીડિયો આજનો અમે એન્ડ કરીએ અને તમને અમારી સાથે વાતો કરીને કેવું લાગ્યું?
કારણ કે બહુ બકબક થઈ ગઈ છે,
જો કે આપણે ફેસ ટુ ફેસ તો છે નહીં, તો આપણે આવી રીતે વાતો કરીએ ફ્રેન્ડ્સ. તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ને
અમારે ટ્રાવેલિંગ કરવું છે, પ્લીઝ કરજો લાઈક પ્લીઝ.
તમને સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને પ્લીઝ કમેન્ટમાં કહેજો કે હવે નેક્સ્ટ શું બનાવીએ અમે, ચેલેન્જ, ડેલી બ્લોગ, પ્રેન્ક, બધા જ વીડિયો તમને જોવા મળશે. કમેન્ટ કરીને કહેજો.
તો bye bye
Thanks for watching અને અમારી બકબક સાંભળવા માટે thank you.
bye bye.
જય શ્રી કૃષ્ણ.